લગ્નમાં કંસાર શા માટે હોય? અને મમ્મી, આ કવર ક્યારે આવી ગયા? મોબાઈલના કવર?
એ તો થાહે જ તે, એક ખાલી કવર તો જવાનું જ છે ગામડે.
ખાલી કવર તો કાંઈ નહીં, તમે તાર લઈ જજો ખાલી કવર. મમ્મી, પ્રિયાંશ નથી જાગ્યો, મને એવો અવાજ આવ્યો.
તને
લગ્નમાં આપણે હલ્દી રસમ કરવી એનું શું મહત્વ? આ લગ્ન સિઝન હાલે છે પણ કોઈને ખબર નથી કે આ લગ્નનું હું હું મહત્વ છે. હવે કોઈને આગળનું કઈ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. તો મોર્નિંગ આપણે થઈ ગઈ છે, યા નવ ને પાંચ થઈ ગઈ છે અને ભાભીને આજે એક રેડી કરવા વાળા હતા એટલે ઓલરેડી લેટ થઈ ગયું. તો ચેતુબેન, good morning,
Very very morning.
very very morning. આજે આમ બહુ સરસ, બહુ ખુશ લાગો છો. કાલ દવા પીધી એટલે સારું થઈ ગયું લાગે, એનર્જી આવી ગઈ.
ખુશ હવારમાં તો ખુશ જ રહેવું પડે તો સારો દિવસ જાય. નો મજા હોય ને તો હવારમાં ખુશ જ રહેવાય તો સારો દિવસ જાય.
પછી સાંજે ભલે જતા હોય થાય. અને આજે
મને એમાં એવું થાય કે હાંજ પડતા મન છે ને મૂડ ઓફ, હવારમાં તો સારો જ હોય, હાંજે થોડોક.
ઓફ થઈ જાય, બરાબર. તો મમ્મી એમ કહે છે, મમ્મી કહેતા મને નથી ખબર કે જેનો જ્યારે બોર્ન થયો હોય ને જે ટાઈમે ત્યારે મૂડ સેડ થઈ જાય. મમ્મી, આ વાત સાચી? હમ
મારું કારણ મેં કાઢ્યું એમાં છે એવું.
એવું છે. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આમ જો
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો એક સરસ સુવિચાર.
કબીરા કુવા એક હે પાન પનિહારી અનેક, બર્તન સબકે ન્યારે ભયે પાની સબ મેં એક.
હમ મમ્મી કાંઈ નો સમજણ. તમારી પહેલી છે ને એ મને પહેલી જ લાગી.
કાંઈ નહીં, જે મને આ સમજાણો હોય ને કબીરજીનો દોહો, એ કમેન્ટમાં જવાબ આપો.
હમ હમ વાહ, સાચી વાત છે. તો મમ્મીને જેને આ દોહો સમજાય ને એ કોમેન્ટમાં મમ્મી શું કે એ દોહાનું મિનિંગ શું છે એ કોમેન્ટ કરજો. અને આજે તો મમ્મી બહુ બધા ક્વેશ્ચન છે. આ લગ્નની સિઝન પૂરી થઈ ગઈ, બધાય લગ્નની વિધિ કરી હોય, એ વાત સાચી ને મમ્મી? પણ એનો ઓલું કહેવાય ને કે ગમે એ વિધિ કરવી એની પાછળનું કંઈક મિનિંગ હોય. તો આજે બધા એક એક ઓલું કહેવાય ને વિધિનું મિનિંગ આપવાનો છે. તો લગ્નમાં ચાર ફેરા કે સાત ફેરા એમ?
હવે સાત ફેરા છે ને, એ જે જે કહેવાય કે રાજ્ય હોય અમુક સમજી લે કે દક્ષિણ હોય તો ત્યાં સાત ફેરા લે.
હમ હમ હમ
આપણે અહીં Gujarat છે તો આપણે ચાર ફેરા હોય.
તો ચાર ફેરાનો મિનિંગ એટલે આમ તમને ખબર છે?
ચાર ફેરા એટલે એમ કે છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ.
વાહ મમ્મી, સરસ, સાચી વાત છે. મેં જો વાંચ્યું તો એટલે મને આનો જવાબ ખબર હતી એટલે મેં હા પાડી.
એ લોકોને એવું હોય છે, સપ્તપદી હોય છે આપણી, સાત વચન સાત ફેરા.
હમ અચ્છા, બરાબર, એટલે માટે સાત ફેરા. અને ચેતુબેન, તો તમે એ વિધિ સાથે જ લગ્ન કર્યા છે.
છેલ્લા ફેરાની ખબર છે, બાકી બધાયમાં બાકીનામાં જ બધાયમાં છે ને સાથ આપવાની વાતો થાય છે.
તમને હું હમ
હે જીવનભર સાથ આપવાનો ને એવું બધું આવે, એકાબીજાને રિસ્પેક્ટ કરવાની એવું બધું આવે.
હમ
છેલ્લા ફેરામાં વાઈફ એની આગળ હોય, હે તો એમ કે કે તમારે શું કહેવાય એને ભૂલાઈ.
એટલે ગમે સંકટ આવે ને ગમે તો એ મારા પાસેથી પેલા ગુજરે એમ, પછી તમારા પાસે પહોંચે.
હા, સંકટ અને મૃત્યુનું એવું છે કે મૃત્યુ હું તમારી પહેલા હું તમારી આગળ ઊભી રહીશ, એવી રીતના આવે.
પેલા હું તમારે ઉભી. તો કાંઈ નહીં, હાલો બીજું વિધિનું પૂછવું આપણે કે મહેંદી રસમ શા માટે, ખબર છે?
આ બધા રસમ કરવા માંડ્યા, પણ મહેંદી રસમ હું કામ કરે છે ને એ મને.
તો તમને ખબર હોય ને તો કોમેન્ટ કરજો, બાકી હું તો તમને જવાબ આપીશ પણ કાલે.
એટલે એ છોકરો ગાંડો થઈ ગયો કે બાડો થઈ ગયો?
પ્રિયાંશે બાના ચશ્મા પહેર્યા, કેવો લાગે છે પ્રિયાંશ? બાપુજી લાગશો તું તો, બાપુજી. એ મમ્મી દેખાય છે પિયુ? એને બા દૂરબીન ચાલુ કર્યું જોવાનું ને પ્રિયાંશને એના ચશ્મા આપ્યા.
એ બહુ સારો દેખાય છે.
તો મમ્મી
આપ્યા નથી બેન, લઈ લીધા.
તો મમ્મી ફરીથી તમને એક ક્વેશ્ચન છે મારા તરફથી.
હા, તમે કરવાના છો ધંધો પછી કરશો ને.
તો મારો એ ક્વેશ્ચન છે કે લગ્નમાં કંસાર શા માટે હોય? ઈઝીમાં ઈઝી પ્રશ્ન હો મમ્મી.
એવું કંસારમાં છે ને
હમ હમ
મીઠાશ હોય છે, ઘી આવે એટલે સ્નિગ્ધતા હોય છે અને ચોખાનો લોટ આવે એટલે પવિત્રતા હોય છે.
હમ હમ
આ ત્રણેય જે સંબંધ છે ને તેને સમજવા માટેનો સાર એટલે સંસાર, ને સંસારને સમજવા માટે કંસાર.
હમ એટલે કંસાર ખાવામાં આવે, પણ અત્યારે કેવું થઈ ગયું મમ્મી?
જીવનમાં બંને પતિ પત્નીના જીવનમાં મીઠાશ વધે, સ્નિગ્ધતા એટલે એકદમ નજીકપણું કહેવાય ને કે આકર્ષણ વધે.
હમ
અને
પણ મમ્મી અત્યારે કંસાર ફોટો પાડવા માટે જ રસમ રહી ગઈ. હાલ આપણે હાલે સીધા, હાલ ચાલે સીધા, હાલે હાલે સીધ, હાલે હાલે સીધ. કાંઈ નથી દેવું, કાંઈ નથી દેવું.
જા મૂકી આવું છું કરીને જા જા સામે મૂકી જા, અંદર મૂકી જા, ઊભો થા.
આ એક દે જા, આ એક દે ને મારો દીકરો. કાંઈ નહીં, કાંઈ નથી દેવું સીધને. દે ને મારો દીકરો, તાર દોસ્ત નથી.
જો એને ઘરે ગાડી છે તો નહીં આપે પીયું.
પીયું તાર સાય એન સાયકલ તને નહીં આપે, એન સાયકલ તને નહીં આપે.
છે ને ઘરે સાયકલ છે, ઘરે ગાડી છે, એને અપાય ન ન આપે આપણને.
જા દે માં દીકરો સીધને આપ.
એક આપ, એક આપ,
માં કાનો છો જો એ નહીં આપે હો, પછી એને રમાવું. આપો
એક એક છે જો હમણાં આપશે. એક આપ માં દીકરો,
આપ માં કાનો, સામે થાય તું હાથે થાય.
એક આપ, એક કયું આપવું છે?
આપ માં દીકરો, આપ માં કાનો.
સીધને શું આપવું છે? આપ એક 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 કઈ રીતે મન થતું એક વસ્તુ આપી દે.
બોલ મને તું બોલમાં. છોકરાને કેવું હોય, એમની વસ્તુ પછી ભલે અમથી હાવ પડી હોય પણ બીજાને નહીં અડવા દે. ને કેવું કા અમે જ દેતા હો, અમે આવું ન કરતા.
આપણી પાસે એટલું હતું.
આટલું બધું ન સાચી વાત છે. એક રમકડા દસ જણા રમી. મમ્મીએ કાળા વાળ કર્યા કાજલથી ને હવે મમ્મી લિપસ્ટિક છે જેવી લાઈટ લાઈટ કરશે, કારણ કે મમ્મીને લેવાનું એના વિષયનું શૂટિંગ. મમ્મી આમ જ લિપસ્ટિક કરે શેપ વગર.
મમ્મી તમે એમ ન હોય ને તો બહુ મસ્ત લાગે. સાચું.
મારો ઓઠનો શેપ જ એવો છે, જરીક કરું તો સારું.
હમ હમ સાચી વાત છે, વઠારા જ છે તમારા, માર જેવા નથી શેપ વગરની. મને ભગવાન શેપ જ નથી આપ્યો હોઠનું. મમ્મી હજી તમે કાજલથી કાળા વાળ કર્યા પણ થોડાક રહી ગયા.
કાજલથી થોડા હરખા થાય.
નો કવર થઈ અને આમ.
ઓલો કલર આપણે કેદુનો લાવો છે.
અને મમ્મી આ કવર ક્યારે આવી ગયા? મોબાઈલ ના કવર
ત્રણ વાગે આવ્યા.
ત્રણ વાગે આવી ગયા છે અને આવીને મૂકી દીધા છે. અમે વાત થઈ હતી એક દિવસ કે મોબાઈલના કવર બનાવી દીધા. આ છે મારું અને આ છે ભાભીનું. ગમ્યા મમ્મી તમને? તો મમ્મી છે ને બસ મોબાઈલના કવર જોઈને અને ટ્રાય કરે છે. લેતો એ કે મારા મોબાઈલમાં લાગે કે તે કે અમારે ક્યાંક લઈ જવું હોય તો એમને એમ જવાનું. મેં કીધું ખાલી કવર કઈડે ટીંગાડ દેવાનું. શું કેવું તમારું, કોમેન્ટ કરજો. તો એ મમ્મીએ ટ્રાય કરી અને ફોનમાંથી કવર ચડાવવાની, પણ એ કાંઈ મેળવે પછી કે મારો ફોન તો સ્વિચ ઓફ થઈ ગયો, કે મોબાઈલનું કવર ચડાવ્યું તારું. મેં દીધું તો સ્વિચ ઓફ જ થઈ જાય ને. મેં કીધું એનું થોડું સેટિંગ હોય. હે મમ્મી
અમારે આવું લુખું લુખું જ રખડવાનું.
લુખું લુખું ને ખાલી કવર ટીંગાડી,
એ તો થાય જ તે, એ ખાલી કવર તો જવાનું જ છે ગામડે.
ખાલી કવર તો કાંઈ નહીં, તમે તાર લઈ જાયજો ખાલી કવર. મમ્મી ભાભીનું ટ્રાય કર્યું હોય તો એનું સ્વિચ મળી જાય છે કે ન મળે? મમ્મીનું મન ગળી ગયું છે મોબાઈલના કવર જોઈ.
નો આવે એને
સ્વિચ ન આવે ને મમ્મી, મારામાં ન આવ્યું એમ જ થાય ને. અને આ પાંચ વાગી ગયા છે ને હજી પ્રિયા હે ને આમાં જ કાંઈ ઝાઝો ફેર નથી પડતો, કેમેરો ઇક્વલ ઇક્વલ આવી જશે, પણ માઇનસ પ્લસ ની સ્વિચ બધી દબાઈ છે.
થોડોક ફેર પડે, જાજો નથી પડતો.
લે પ્રિયાંશનું નામ લીધું ને મમ્મી જાગ્યો પાંચ વાગ્યા. મમ્મી પ્રિયાંશ નથી જાગ્યો, મને એવો અવાજ આવ્યો.
તને એક તો જાગે નહીં ને તોય ઉપાધિ, જાગે ને તોય ઉપાધિ.
સાચી વાત છે, મને આવું જ થાય.
માં ને છે ને માનું બધી માવુની આજ ઉપાધિ હોય તો એવું જાગે તો ઉપાધિ, હોતા હોય તો ઉપાધિ, ઘરે હોય તો ઉપાધિ, બહાર ગયા હોય તો ઉપાધિ.
પણ આટલું બધું હું હોય ને એટલે મને ભણકારા વાગે સમજ્યા. અને આ હું અને બપોરે પૂરી ને લા ફાડા લાપસી ને ખમણ ને ખાય ને અને હું મને હક નથી.
ડોકમાં પહેરીને ફરે માવું ઉપાધિ. તને કાલ હાનનું હક નથી.
મને કાલે હાલનું તો કાલે ઓળો બાજરાના રોટલા ઓલો ભાખરી બનાવી હતી ને તો મમ્મી એ ન જમ્યા ને તો એના ભાગનું મારે જમવું પડ્યું, તો ઓવર થઈ ગયું. મેં કીધું ખોટું નાખી દેવું લઈને ખાઈશું. મમ્મી પછી મને હક નહીં. રાતે અગિયાર વાગે મેં રાહુલભાઈ લીંબુ સોડા મંગાવીને પીધી તોય. શું કરો છો મમ્મી?
તુલસી દલ તોડું છું. આજે દસમ છે, કાલે એકાદશી છે, ભગવાનનું પૂજન કરીશું.
હમ તે પણ આજે અત્યારે જ તે
શુક્ર થાય તો દિવસ આઠમાં પછી થોડું તોડાય,
એટલે એમની પૂજા આજે જ કરશો?
કાલ કરશું. પછી કાલ ન તોડાય એમ તો બોલું છું.
છે છે તો મમ્મી લગ્નમાં આપણે હલ્દી રસમ કરવી એનું શું મહત્વ?
હલ્દી રસમમાં એવું છે, ભગવાન શિવ જયારે પરણવા ગયા ને ત્યારે એ તો ભભૂતિ લગાવે, દિગંબર ભસ્મ.
હમ હમ પછી હમ
એટલે માણસ કાંઈ ભભૂતિ ન લગાવી શકે, એટલે માણસને હળદર લગાવવાની.
હમ હમ
અને આપણા એક રમૂજીમાં જો કેવું હોય ને તો એમ કે કે ક્યાંક વાગ્યું બાગ્યું હોય તો હળદર ચોપડેલી હોય કે વરરાજાને વધુ વાંધો ન આવે એમ.
હવે મમ્મીએ કીધું એ સાચું છે કે ખોટું, તમે કોમેન્ટ કરજો. હલ્દી રસમનું મમ્મીએ સવારે બપોર મહેંદી રસમ નથી કીધું, પણ હલ્દી રસમનું. અને એક હું તમને આન્સર આપું કે ભાઈને જવતલ શા માટે એમ ભાઈ જ કેમ જવતલ હોમે? તો એનું મહત્વ એવું છે કે ભાઈ જવતલ એટલે હોમે કારણ કે એ અનાજ જવતલમાં અનાજ આવે, કે ભાઈ એમ કહેવા માંગે તું ગમે ત્યારે તારે જરૂર પડે ને તો તું મૂંઝાતી નહીં, તારો ભાઈ બેઠો છે. કારણ કે પપ્પાની પછી જે જગ્યા લઈ કેમ હોય ને એ ભાઈ છે. તો મમ્મી આ વાત સાચી કે ખોટી?
સો ટકાની.
એ જ ને. તો હાલો હું સાચી નીકળી. આજે તો અમે તમને ખબર છે લગ્નની વિધિ, આ લગ્ન સિઝન હાલે છે પણ કોઈને ખબર નથી કે આ લગ્નનું હું હું મહત્વ છે. હવે કોઈને આગળનું કંઈ જાણવું હોય ને તો કોમેન્ટ કરજો તમે. શું કેવું મમ્મી? બાકી આપણે લગ્નની જે વિધિ કરવી આપણે ખબર તો હોવું જોઈએ ને કે એનું મહત્વ શું છે.
દરેક ઝીણામાં ઝીણી વિધિ છે ને દરેકનું કંઈક ને કંઈક મહત્વ છે.
હમ હા એમ.
અને પછી બધી વિધિ પૂરી થાય ને ત્યારે લગ્ન જીવનથી જોડાય છે. હસ્તમેળાપથી માંડીને ચાર ફેરા, કંસાર,
હમ હા, હસ્ત હસ્ત મેળાપ શા માટે એ તમને ખબર છે?
એટલે બે એકબીજાની હસ્તની રેખાઓ મળે છે, એકાબીજાનું ભાગ્ય મળે છે, એકાબીજાનું જીવન મળે છે, એટલે બંનેનું મિલન થાય છે.
હસ્તની રેખા,
મતલબમાં હાથથી હૃદય સુધીનું મિલન કરવાનું છે, મન સુધીનો મેળ કરવાનો છે.
બરાબર. વાહ
હાથથી શરૂ કરી અને મન સુધીનો મેળ કરવાનો છે, એને હસ્તમેળાપ કહેવાય.
વાહ મમ્મી સરસ. તો મમ્મી હસ્ત મેળાપનું પણ કહી દીધું છે. તો પપ્પાને કોઈ પૂછવી તો કેમ રહેશે મમ્મી?
તાર પપ્પાને તો પૂછી જવાય, જે પૂછવું હોય પૂછી જવાય, તો બધા જવાબ હશે.
કયો પ્રશ્ન પૂછું? બધા જ જવાબ હોય. તમે કયો મને આજે, તમે આજે કયો નહીં પૂછવું મારા પપ્પાને?
ના ના પૂછી લે ને, તાર જે પૂછવું હોય મીંઢોળનું પૂછી લે.
મીંઢો.
હા,
પપ્પા ભાગી ગયા, પપ્પા ભાગી ગયા, પપ્પા ભાગી ગયા. પ્રશ્ન પૂછવાની વાત આવી ને તો પપ્પા, તમને ખબર છે મમ્મી મીંઢો શા માટે હોય?
મીંઢોળમાં એવું છે કે એક વનસ્પતિ છે,
હમ
તો અમે તમારો પણ અમે સ્વીકાર કરીએ છીએ એ વાત, અને તે પવિત્ર છે. બીજી વાત એ, એટલા માટે જે વર વધુ હોય છે ને તેના હાથ ઉપર બાંધવાનું છે. અને જેવી રીતે વનવગડામાં ઊભું રહેલો મીંઢોળનું ઝાડ છે એ પોતાની રીતે પોતાનું સ્વરક્ષણ કરે છે, એમ વરવધુનું રક્ષણ થાય છે તે દિવસોમાં. અને વરવધુને એવો એક ઈશારો છે કે તમારું જાતે તમારે રક્ષણ કરવાનું છે, તમારા મન, તમારા કર્મનું, તમારા મનનું, તમારા બુદ્ધિનું રક્ષણ. એટલે માત્ર શરીરનું નહીં, આંતરિક આંતરિક જે અવયવો છે, આપણા આંતરિક જે ઇન્દ્રિયો છે એને પણ આપણે રક્ષણ કરવાનું છે. આ માટે થઈને એ વીંટોળનો ધાગો જે કે ને પોરવીને બાંધવામાં આવે છે.
હમ અચ્છા, મેં એવું પણ સાંભળ્યું છે કે એ મીંઢોળ બાંધવી એટલે આપણે અંદર નેગેટિવિટી પણ ન આવે, દૂર રહે.
હા, એ તો ઈ જ થયું ને, પવિત્ર છે એમ તો બોલી હું તો પવિત્રમાં એ ન આવી ગયું.
હા, બરાબર બરાબર. તો મમ્મીએ ઘણા જો, હા હા, સરસ સરસ. મમ્મી મમ્મી પાસે બધા પ્રશ્નનો જવાબ હોય હો. મમ્મી ઇન્ટેલિજન્ટ છે. તો મમ્મી દસ જ ભણ્યા, મમ્મી I think નવ જ.
નવ
તો મમ્મી વિચાર કરો, તમે એ સમયમાં બાર ભણ્યા હોત ને તો મમ્મી તમે પ્રોફેસરની ખુરશીએ બેઠા હોત ને, ફાઇનલ હોત, હું સાઈન કરીને આપોત તમને.
બારે ન કરી દે, પણ પીટીસી કરી હોય તો થાત ખરું.
હા, એટલે એમ આગળ તો પછી તમે જાવ જ ને એમ, પણ તમારું માઇન્ડ એ પ્રમાણે છે ને કે તમે બહાર ભણ્યા હોય ને તો તમને કોક એમ કહે કે તમે કોલેજની લેવલ સુધી પહોંચી ગયા છો એમ.
એ તો ભગવાનની બક્ષિસ હોય, બાકી આ બધું કઈ ઉપરથી બહારથી તો ઉમેરાતું નથી.
હમ બરાબર છે મમ્મી. અને
અને બીજી વાત એ કે આપણું જે પૂર્વ કર્મ હોય ને એ ભાગ્ય લઈને આપણે આવ્યા હોય અને નસીબ આપણે બનાવવાનું હોય છે.
હમ હમ અને મમ્મી એક ક્વેશ્ચન ઈ કે આ નવા ચશ્મા આવી ગયા છે છતાં પણ
જૂના પહેરું છું એમાં એવું છે થોડુંક અનકમ્ફર્ટેબલ રહેશે, કારણ કે આ ઘણા ટાઈમથી મને ટેવ પડી ગયેલી હોય અને ઓલું છે ને એમાં એકદમ બહુ ચોખ્ખું દેખાય છે, એટલે થોડુંક આમ વધારે અંજવાળું લાગે છે.
હમ જોઈ વધારે અંજવાળું આવવામાં આ વાંધો પાછો. મમ્મીને જૂનાની આ ગમે એ વસ્તુ હોય, પછી સારી હોય કે મોડી, એક વખત ટેવ પડે ને એટલે જે કાઢવી ને એ બહુ અઘરી વાત છે. સાચું ને વાત મમ્મી?
એટલે તો કે ને કે એ આદત છે મજબૂર.
હા, એ આદત છે એમ મજબૂર. એટલે મમ્મી હજી નવા ચશ્મા કરાવી આવ્યા પણ પહેરતા નથી. અને મમ્મી હવે આ બે વર્ષ પહેલા ભાઈ ને ભાભીની મોલમાં ગયા હતા, ત્રણ ટી શર્ટ લાવ્યા હતા પીયુ હાટું, તો એ બરાબર નહોતા થયા. ગઈ રક્ષાબંધને કા મમ્મી લાવ્યા હતા ને, તો થયા નહોતા.
હા,
હવે આ વખતે ટ્રાય કરવાની છે, હજુ થશે કે નહીં એમ. તો હું લાવી છું, જોવી હવે થશે કે નહીં. મમ્મી કેમ લાગે છે જોવો તો થશે? આ પકડો, મને આ ટી શર્ટ બહુ ગમે છે, જોવો ત્રણેય કરતા મને આ ટી શર્ટ બહુ ગમે છે.
પણ આ થઈ રહેશે, નાનું છે ને એટલે.
હમ મસ્ત છે, નાનું નાનું પોકેટ. પ્રિયાંશને પોકેટ બહુ ગમે છે.
Pocket full of sunshine.
Hmm sunshine. લો, એટલામાં આપણે ચેતુબેને જાગીને આવી ગયા.
આ તો નોટ લાવ્યા, આમાંથી ગોરિયા ખરી ગયા.
રક્ષાબંધને
ક્યાં રેશુનામાં બે
ચોટાયડા ત્રણ ખરી હતા ને તે
એમાં મારે આંગળી ચોંટાડી દીધી. એક તો તમે કવર તો કરાવી ન દો હાહુને, અને આંગળી ને કે મારે ચોંટાડવાની.
મમ્મી મમ્મી આપણા કવર છે ને એને ફોનમાં લગાવવા માંડ્યા. ઈ કે આવી જાય ને તો ઈ કે મારે કે કેમ મારે કઈ એમનેમ થોડું રેવાય, ઈ કે મારે જોઈતું.
તમારે કરાવડું હોય તમારે કરાય.
મારે જૂના ફોનમાં શું તો નવો ફોન લઈ દે.
ફોન એ નવો ને કવર એ નવું.
અને નટ્સ લઈ દે, બર્ડ્સ લઈ દે,
હવે એ તો મારે કાંઈ કહેવાય નહીં.
ઠેક નટ્સ મેં બર્ડ્સ.
બર્ડ્સ.
હવે એમાં અમે કાંઈ ન કહીએ, હું કાંઈ ન.
ના, તું તમથી બહુ કબલ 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 કરે.
ના ના, સાચું ના, હું મૂકું. આપણે સાંજે બે ભાઈ આવે ને ત્યારે વાત પસ્તાન મૂકું કે
કારણ કે જો બે ભાઈ ને પાસે તો મેં કોઈ દી લગભગ તાર પપ્પા પાસે ક્યાંય નથી માંગ્યું.
તો આજ માંગો, કંઈક ફરમાઈશ કરો, માંગો તો મળે. અને ભાભી કેમ આ બપોરે કોઈ આમ લોશન લગાવે?
એને આખો દી લગાવે ત્રણ વાર,
હમ લોશન
એટલે આવી સ્કીન છે, એમથી ન રે. તારી માં જેવી ખાડા જેવી થઈ જાય. જો
તો એમ કરો સર,
લગાવવું પડે ને એટલે ખેંચાતું હતું.
લોશન નો એમ કરો તો ઝૂડો બનાવીને આપણે કઈડે રાખાય, લગાવ્યું કે હા, લોશન નું કવર કરાવવા જવું પડશે.
હવે તો એનું પાછું કવર કરાવવા જવું પડશે.
પીયું ન જ જાગ્યો,
શું તો
સૂતો છે કેમ? પણ પાંચ વાગ્યા.
મારે એમ કે નીચે વહી ગયું છે.
ના ના, સૂતો છે. મેં બી આમ શું કહેવાય, સરપ્રાઈઝ છું કે પાંચ વાગ્યા સુધી સૂતો.
હારી ઊંઘ ચડી ગઈ હોય. હું ખાધું તું? ભજીયા ખાધા હતા?
ના ના, કાંઈ નથી ખાધું, ભૂંગળા ને પૂરી પૂરી.
તો
તો કેવા લાગ્યા કવર તમને?
કવર હારા લાગ્યા.
હમ
એક પારો ખરી ગયો તો એ મને ખબર છે.
એક નહીં, ત્રણ ત્રણ ખૈરા પૂછજો મમ્મી.
બે ફૂદડી અને એક પારો.
અહીંયા અહીંયાથી કંઈક પારો, આવો પારો ખરી ગયો હતો.
તો ગાઈસ, ઘરે આવી ગયો છું અને તમને લોકોને પહેલા તો જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. અને સાથે કહેવાનું કે સરપ્રાઈઝ, કાલથી હું તમારી સાથે રહીશ ટોટલ આઠ દિવસ, કેમ કે તમને ખબર જ છે હું પ્રયાગરાજ જવાનો છું અને આપણી ટ્રીપ છે ને ફૂલ એન્ડ ફાઇનલ થઈ ગઈ છે અને કેટલા દિવસની છે આખું શેડ્યુલ હું તમને કાલે સવારે કહીશ, એટલે કાલના બ્લોગમાં તમને મળી જશે શેડ્યુલ. એટલે આપણે એક ફાઇનલ છે, રવિવાર નીકળવાના છીએ અને મમ્મી પપ્પા પણ જવાના છે દેશમાં લગ્નમાં. અને કોના લગ્ન છે? હા, મામાના છો મામા મામાના છોકરાના ને છોકરીના બેના લગ્ન છે.
મામા તો ભત્રીજા અને છોકરી.
પપ્પા ત્યાં નીકળવાના છે, પપ્પા મમ્મી. કન્ટિન્યુ કરશું પ્રયાગરાજ. અને પ્રયાગરાજની પહેલાં પણ આપણે ઘણા બધા વોલ્ટ લેવાના છે, ઓમકારેશ્વર. હું તમને આખી ડિટેલ્સ કાલે કહીશ, અત્યારે સસ્પેન્સ રાખવાનું છે. અને તમને લોકોને બે બ્લોગ મળશે, ખાસ કરીને યાદ રાખજો. એક સાડા આઠનો બ્લોગ તો તમને મળવાનો જ છે અને એક સાથે બીજો એક બ્લોગ મળશે તમને સવારે નવ વાગે, મારો પર્સનલ બ્લોગ, જે અમે પાંચ ફ્રેન્ડ બોયઝ બોયઝ ટીમ જવાની છે. એટલે બોયઝ ટીમ જતી હોય એટલે તમને ખબર છે કેવા ધીંગા ધગાડા મસ્તી હોય, પણ આપણે ફેમિલી ટાઈપ જ બનાવીએ છીએ, તમને ખબર જ છે. તો એટલી બધી ધીંગા મસ્તી નહીં કરીએ, પણ એડવેન્ચર બહુ હશે આપણી ટ્રીપમાં. તમે લોકો ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં અને શેર તો કરજો જ તે. એટલે અહીંયાથી લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જો તમે નવા હોય તો કરવાનું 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 છે. બાકી શું છે દીકરા કે
એમ તમે એમ કહેતા હતા નાઇટ કેમ્પ કરશું.
નાઇટ કેમ્પ કરવાની વાત કરી હતી મેં, પણ કોઈનો રિસ્પોન્સ જ નથી આવ્યો કે ભાઈ નાઇટ કેમ્પ કરો તમે, કેવું નાઇટ કેમ્પ તમારા ઘરે કરશો તમે, કેવું આયોજન થશે, શું થશે, એમાં કેવી મસ્તી થશે. કેમ કે કોઈ વસ્તુનો એક્સપ્લોર ક્યારે થાય? જ્યારે તમે લોકો અમને છે ને સપોર્ટ આપો, તમે લોકો અમને કહો કે કેવું તમને ફીલ થાય છે અમારા બ્લોગથી. અમુક કોમેન્ટ આવી ગઈ, તમારા સાસુના વાતો અને બ્લોગ બહુ સરસ આવે છે, એટલે એના માટે બહુ thank you so much. અને મેં બહુ કોમેન્ટ ગમી બહુ જ. મમ્મી તો કાલે મતલબ આમ કહેતા હતા કે કોઈ આપણા વખાણ કરે તો આપણે એને એપ્રિશિએટ એપ્રિશિએટ કરવું જોઈએ. એટલે મારું પણ એવું માનવું છે કે મજા આવી, આજના બ્લોગમાં પણ મજા આવી, કાલના બ્લોગમાં પણ મજા આવશે, અને વર્તમાનના જે પણ બ્લોગ હતા ને એમાં અમે એન્જોય જ કરીએ છીએ. અમે પબ્લિકને મતલબ જે અમારા સબસ્ક્રાઈબરો છે એને તો એન્જોય કરાવે છે, પણ અમે ખુદ પણ એન્જોય કરવા મળ્યા છીએ હવે બ્લોગ. એનો રિયલ દાખલો જોતો હોય ને તો આ રહ્યો. તું રોજ બ્લોગ જોવે છે આપણે, તું આખો દિવસ શૂટિંગ કરે તોય બ્લોગ હું કામ જોવે,
હમ જો મને મજા આવે એટલે હું જો મને હું મારા ને મારો વ્લોગ જોઉં ને તો હું ખુદ જ હસું.
એવું છે.
હમ.
એટલે એ ખુદ હસતી હોય, એટલે હું જોઉં છું નાઇટમાં જોતી હોય ને ત્યારે ખુદ ને ખુદ દાંત કાઢતી હોય, એ કે હું આમાં કેવું બોલું છું, હું આમાં કેવું કરું છું, એમ કરીને કરતી હોય. એટલે વાત એમ છે કે કાલે હું ટ્રીપની તમને આખી કહું, ત્યાં સુધી તમને લોકોને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.